એક તરફ સરકાર વ્યાજખોરો સામે લાલાક કરી રહી છે, બીજી તરફ વ્યાજખોરો છે જે પોતાનો વેપલો છોડવા તૈયાર નથી. હિંમતનગરના મહાવીરનગર વિસ્તારમાં કિરણ ચાઇનીઝ ફાસ્ટફૂડના વેપારી કિરણ સોનીએ 10થી વધુ વ્યાજખોરો પાસેથી વ્યાજે રૂપિયા લીધેલ, જેને લઈ વ્યાજ ભરત ભરતા થાકી જતા 10 જેટલા વ્યાજખોરો સામે નામજોગ લેખિતમાં એ ડિવિઝન તથા સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાને અરજી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ફાસ્ટફૂડના ધંધા માટે પૈસાની જરૂર પડતા અરજદાર દ્વારા પૈસા લેવામાં આવ્યા હતા. વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી થતા ઓફિસના માણસોના માનસિક ત્રાસથી કંટાળી મહાવીરનગરના વેપારી પોલીસ શરણે.
શું બનાવ બન્યો?
મારું નામ કિરણભાઈ સોની છે. મારું મહાવીરનગરમાં કિરણ ચાઇનીઝ ફાસ્ટફૂડની દુકાન છે, દુકાન ચલાવું છું અને એ લોકો જોડે જ્યારે જરૂર પડી તે વખતે પૈસા લીધેલા છે. લીધેલા છતાં બી આપણે લોકોને પૈસા આપેલા છે, એ છતાં બી માનસિક રીતે લોકો ટોર્ચર કરે છે, બરાબર? એ છતાં હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે. એ હાલતા લોકો ટોર્ચર બહુ કરે છે, માનસિક રીતે બહુ હેરાન કરે છે. આજ પછી મારો સ્ટાફ, મારું માણસોના, મારા ફેમિલીના કોઈ પણ તકલીફ થશે, જિમ્મેદારી આ લોકો ઉપર આવશે.